સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નંદેસરીમાં ભારે પવનથી હાઈ ટેન્શન થાંભલો નમ્યો, ચામુંડા નગર નજીક ખતરો સર્જાયો. વડોદરાના નંદેસરી વિસ્તારમાં તાજેતરમાં ભારે પવનના કારણે હાઈ ટેન્શન લાઇનનો થાંભલો નમી જતા ચામુંડા નગર નજીક ખતરો સર્જાયો હતો. સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને તાત્કાલિક નાસભાગ જોવા મળી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ થાંભલાની સ્થિતિને ધ્યાનમાં રાખીને રોડને તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. ટીમે થાંભલાની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને વીજ પુરવઠાને સુરક્ષિત રીતે બંધ કરીને મરામતની કામગીરી શરૂ કરી. સ્થાનિક વાસીઓએ વીજ કંપનીની ઝડપી પ્રતિસાદની પ્રશંસા કરી છે. આ ઘટના ભારે પવન અને અનિયમિત હવામાનના કારણે સર્જાઈ છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ તોફાની પવનની આગાહી કરી છે, જેના કારણે સ્થાનિક વાસીઓને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. વિશેષ કરીને વૃદ્ધો અને બાળકોને ઘરની બહાર ન જવા માટે સૂચનો આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન અને વીજ વિભાગે સંયુક્ત રીતે કામગીરી કરીને થાંભલાને યોગ્ય રીતે સ્થિર કરવાની કામગીરી હાથ ધરી છે. લોકોને સલામત રહેવા અને કોઈપણ અસામાન્ય પરિસ્થિતિમાં તાત્કાલિક અધિકારીઓને જાણ કરવાની વિનંતી કરવામાં આવે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.